નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ભારતમાં સસ્તું થઈ શકે છે આ વસ્તુ. કેન્દ્રીય પેટ્રોલિયમ તથા પ્રાકૃતિક ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે અમેરિકા સહિત વૈશ્વિક બજારમાં તેલની વધુ આવકને કારણે ઈંધણની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે, જેનાથી ફુગાવા પર કાબૂ મેળવવામાં મદદ મળશે. ભારતે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા વહીવટીતંત્ર સાથે સંપર્ક સ્થાપિત કરી લીધો છે. હવે જોવાનું રહ્યું કે ઈંધણની કિંમતોમાં ક્યારે ફેરફાર જાહેર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદી આજે મધ્યપ્રદેશની મુલાકાતે. પીએમ મોદી આજે એમપીના છતરપુરની મુલાકાતે જશે. તેઓ બપોરે 2 વાગે Bageshwar Dham Medical and Science Research ઇન્સ્ટિટ્યૂટનો શિલાન્યાસ કરશે. આ સંસ્થા 200 કરોડ રૂપિયાના ખર્ચે બનશે. તે અત્યાધુનિક મશીનોથી સજ્જ હશે અને તેના નિષ્ણાત ડોક્ટરો હશે. પીએમ મોદી ભોપાલમાં ભાજપના સાંસદોને, ધારાસભ્યોને મળશે. પીએમની મુલાકાતને ધ્યાનમાં રાખીને કડક સુરક્ષા વ્યવસ્થા કરાઈ છે. દરેક ખૂણે પોલીસ દળોને તૈનાત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં 25 કિલોમીટર સુધી મહાજામ. મહાશિવરાત્રિ એ મહાકુંભનું છેલ્લું સ્નાન છે. આવી સ્થિતિમાં મોટી સંખ્યામાં ભક્તો પ્રયાગરાજ પહોંચી રહ્યા છે, જેના કારણે અહીં ભારે ટ્રાફિક જામ થયો છે. 25 કિલોમીટર સુધી રસ્તા પર વાહનો ઘસડાઈ રહ્યા છે. જામના કારણે વૃદ્ધો, બાળકો અને મહિલાઓને સૌથી વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોને ઘરમાં નજરકેદ થયા છે. મહાકુંભમાં જતા શ્રદ્ધાળુઓની સુવિધા માટે પોલીસ વહીવટીતંત્ર સંપૂર્ણપણે સતર્ક છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં 25 કિલોમીટર સુધી મહાજામ. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાશી વિશ્વનાથ મંદિરમાં ભક્તોની ભીડ. મહાકુંભ તેના અંતિમ પડાવ પર છે. શિવરાત્રીના સ્નાન સાથે કુંભની સમાપ્તિ થશે, જેના પગલે પ્રયાગરાજમાં ભારે ભીડ છે. સાથે જ લોકો મહાશિવરાત્રીના અવસર પર વારાણસી બાબા કાશી વિશ્વનાથના દરબારમાં પણ પહોંચી રહ્યા છે. ત્યાં પણ શ્રદ્ધાળુઓની ભારે ભીડ છે. પ્રયાગરાજમાં મહાકુંભમાં ડૂબકી લગાવ્યા પછી કાશી વિશ્વનાથ મંદિરમાં દર્શન કરવા માટે વારાણસીમાં શ્રદ્ધાળુઓની મોટી ભીડ ઉમટી રહી છે, જેના વિડીયો સામે આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ મોદીની ચેલેન્જ, ખોરાકમાં તેલ 10% ઘટાડીને બતાવો. પીએમ મોદીએ મન કી બાત કાર્યક્રમમાં દેશમાં વધી રહેલા સ્થૂળતાનો મુદ્દો ઉઠાવ્યો અને કહ્યું કે એક સ્વસ્થ રાષ્ટ્ર બનવા માટે આપણે સ્થૂળતાની સમસ્યાનો સામનો કરવો પડશે. આજે દર આઠમાંથી એક વ્યક્તિ સ્થૂળતાની સમસ્યાથી પીડાઈ રહ્યો છે. આનાથી બચવા આપણે દર મહિને 10% ઓછું તેલ વાપરીશું.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાન, પાકિસ્તાને ટોસ જીતી બેટિંગ. આજે ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મહામુકાબલો શરૂ થવા જઈ રહ્યો છે. આ માટે દુબઈમાં ટોસ જીતી ગયો છે. પાકિસ્તાને ટોસ જીતી બેટિંગ લીધી છે. આજની મેચ શાનદાર રહેશે તેવી હર ક્રિકેટ ફેનને આશા છે. નોંધનીય છે કે ભારતીય ટીમમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીઆઈ અને ભાજપનો મુદ્દો ચમક્યો. નવસારીમાં પીઆઈ દીપક કોરાટ ભાજપમાં જોડાઈ ગયાની પોસ્ટ મૂકતા જ ચર્ચાનો વિષય બન્યો છે. વાત એમ છે કે નવસારીની એક રેલી દરમિયાન વાંસદા ચીખલીના એમએલએ અનંત પટેલ આરોપી હોય અને પીઆઈ તેમને બળજબરીથી પોલીસની ગાડીમાં બેસાડીને અટકાયત કરતા હોય છે તેવો વીડિયો સોશિયલ મીડિયા પર અનંત પટેલે મૂક્યો છે. તેથી ચર્ચા પર છે કે પીઆઈ પણ ભાજપમાં જોડાઈ ગયા છે અને તે સાંસદને મળવા આવ્યા હતા. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.